જોરથી બોલો. ઓલો ચૂલો હરકતો બંધ થઈ લોખંડની પાઇપ કાઢે હો. એટલે મને એમ થયું કે બેન હમણાં જોરથી ફૂંક મારશે. એટલે બેને આમ ચૂલામાં ડોકિયું કાઢ્યું ને એટલે ઝીણું એવું હરકતું હતું. એટલે આ સંસારમાં ક્યાં હરગે છે ને એ અમારી માતાઓ ગમે ત્યાંથી ગોતી લ્યો. અરે લીલા લાકડા તો હું લીલાઈ ન મૂકે, હુકાઈ હુકા તો હરગાવી જ નાખે. એટલે એ બેને ચૂલામાં ફૂંક મારી એટલે ચૂલો હરકતો થઈ ગયો. હવે એ દીકરી અહીંયા રાજકોટ પરણીને આવે, ગામડે હારે ગામડે પિયરમાં હોય અને રાજકોટ હારે આવે ને, અહીંયા તો ક્યાંય ચૂલા હોય નહીં, અહીંયા તો ઓલા ગેસ હોય. એટલે એના મમ્મીને ફોન કરે, મમ્મી અહીંયા ક્યાંય ચૂલા તો છે નહીં, મારે ફૂંક મારવી ક્યાં? મમ્મી અહીંયા ક્યાંય ચૂલા તો છે નહીં, મારે ફૂંક મારવી ક્યાં? આજે વેકરિયા પરિવારને આંગણે હું કલાકાર તરીકે નહીં પણ તમારો દીકરો થઈને આવ્યો છું. અને આજે વેકરિયા પરિવારને આંગણે પધાર્યો છું ને ત્યારે મારી માવડીઓને નમ્ર વિનંતી કે દીકરી જ્યાં સુધી પિયરમાં હોય ને ત્યાં સુધી જેમ શિખામણ દેવી ને એમ દઈ દેજો. સાસરે ગયા પછી પાછળથી ફોન ન કરતા, કારણ કે તમારો એક ફોન છે ને હું આ જમાઈને હક નથી લેવા દેતી મારા બાપ. ન્યા મહાભારત સર્જે. એટલે એના મમ્મીને ફોન કરે, મમ્મી અહીંયા ક્યાંય ચૂલા તો છે નહીં, મારે ફૂંક મારવી ક્યાં? એટલે એના મમ્મી કે બેટા દરરોજ ને દરરોજ ફૂંક કાઢી નાખવી હો. એટલે મમ્મી મારવી ક્યાં?